ભરૂચમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે ટુ વ્હીલર ચાલકો માટે સેફ્ટી વાયર વિતરણ અભિયાન યોજાયું. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી ટુ વ્હીલર ચાલકોને ગળું કપાવવાની તેમજ ગંભીર ઇજાઓની ઘટનાઓ અટકાવવા માટે ભરૂચમાં જાગૃત નાગરિકો અને પોલીસ વિભાગ દ્વારા સેફ્ટી વાયર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ અભિયાન ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં કસક સર્કલ ખાતે યોજાયું હતું. ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગના દોરાથી અકસ્માતોની ઘટનાઓ અવારનવાર સામે આવતી રહે છે. ઘણા કિસ્સાઓમાં ટુ વ્હીલર ચાલકો ગંભીર રીતે ઘાયલ થવા ઉપરાંત મૃત્યુ પામ્યાના બનાવો પણ નોંધાયા છે. આવા અકસ્માતોથી બચવા અને ટુ વ્હીલર ચાલકોને સુરક્ષા પૂરી પાડવાના હેતુથી મોટરસાયકલ અને મોપેડ પર સેફ્ટી વાયર લગાવવાનું અત્યંત જરૂરી બની જાય છે. આ પરિપ્રેક્ષ્યમાં ટુ વ્હીલર ચાલકોમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે આજે કસક સર્કલ ખાતે સેફ્ટી વાયરનું વિનામૂલ્યે વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ યોગી પટેલ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ અવસરે જિલ્લા ટ્રાફિક પીઆઈ પ્રકૃતિ જણકાટ તેમજ ભરૂચ સી ડિવિઝન પીઆઈ વનરાજસિંહ ડોડિયાના માર્ગદર્શન હેઠળ માર્ગ સલામતી અભિયાન અંતર્ગત નાગરિક પતંગના દોરાથી થતી જોખમોથી બચવા અંગે મહત્વપૂર્ણ જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ દ્વારા ઉત્તરાયણ દરમિયાન સુરક્ષિત ઉત્સવો ઉજવવા, ટ્રાફિક નિયમોનું પાલન કરવા તથા પોતાની સાથે અન્ય નાગરિકોની સલામતી જાળવવા તમામ નાગરિકોને અપીલ કરવામાં આવી હતી.
હાલમાં જે માર્ગ સલામતી સપ્તાહ અને મંથનું જે આયોજન છે, એ હિસાબે આ જાન્યુઆરી મહિનામાં હાલમાં ઉત્તરાયણ જેવો એક તહેવાર આવી રહ્યો છે અને ઉત્તરાયણમાં ઘણા લોકો જે પતંગ ચગાવતા હોય છે, એમની દોરી જે ટુ વ્હીલર ચલાવતા હોય છે તેમના ગળામાં આવવાની શક્યતા રહેતી હોય છે. જે વસ્તુને ધ્યાનમાં લેતા અમારા જિલ્લા ટ્રાફિક પીઆઈ અને સાથે સાથે યોગી પટેલ કે જે એનજીઓ ચલાવે છે એમના દ્વારા અને સાથે સાથે અમારા લોકલ પોલીસ સ્ટેશન દ્વારા એક આયોજન કરવામાં આવેલું છે કે જેમાં દરેક ટુ વ્હીલરને ફ્રી ઓફ કોસ્ટ જે છે એક પ્રોટેક્ટિંગ અને ગાઈડ વાયર દેવામાં આવી રહ્યો છે, જેની મદદથી એમના ગળામાં આવી રીતના કોઈ દોરી કે એવું ના ફસાય. આ સાથે સાથે જેટલા પણ ભરૂચમાં બ્રિજીસ આવેલા છે ત્યાં પણ અમે લોકો આવા વાયર લગાવી રહ્યા છીએ, જેથી કરીને કોઈ પણ દોરી જે છે એ રસ્તે ચાલતા લોકોને કે એમને ક્યાંય નડે નહીં. આ પ્રકારનું એક સેફ્ટી અવેરનેસના વીકનું આયોજન કરવામાં આવેલું છે. Thank you.